રાધનપુર ખાતે અયોધ્યા ખાતે બનેલ શ્રી રામ મંદિર ના ઉદઘાટન માટે આમંત્રણ આપવા માટે કળશ યાત્રા આવી પહોંચતા સંત નિજાનંદ સ્વામી ની ઉપસ્થિતિ માં કળશ યાત્રાની ભવ્ય યાત્રા કાઢવામાં આવી હતી પાટણ જિલ્લાના રાધનપુર ખાતે સમગ્ર રાધનપુર હિન્દુ સમાજ દ્વારા અયોધ્યા ખાતે બનેલ ભવ્ય રામ મંદિરના ઉદઘાટન નું આમંત્રણ આપવા પહોંચેલી કળશ યાત્રા નું સંત નિજાનંદ સ્વામી ની ઉપસ્થિતિ માં ભવ્ય સ્વાગત કરાયું હતું રાધનપુર હાઇવે ચાર રસ્તા પર રામજી મંદિર સુધી ભવ્ય શોભાયાત્રા કાઢવામાં આવી હતી તો રાધનપુર ખાતે વિશ્વ હિન્દુ પરિષદ બજરંગ દળના નવા કાર્યાલયનું ઉદઘાટન પણ કરવામાં આવ્યું હતું આ પ્રસંગે મોટી સંખ્યામાં બજરંગ દળ વિશ્વ હિન્દુ પરિષદ અને આરએસએસના કાર્યકર્તા તથા ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તાઓ અને હિન્દુ સમાજના લોકો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા સમગ્ર દેશમાં અયોધ્યા જેવો માહોલ બને અને દરેક ઘરે દરેક વિસ્તાર અને દરેક મંદિરમાં આહવાન કરવામાં આવ્યું હતું અયોધ્યાના ઉદ્ઘાટનના દિવસે દરેક ઘરે અયોધ્યા બનાવી ધાર્મિક વાતાવરણ ઉત્પન્ન કરવા માટે આહવાન કરવામાં આવ્યું હતું અયોધ્યા ખાતે પાંચ દિવસીય પ્રતિષ્ઠા મહોત્સવનું ભવ્ય આયોજન ચાલી રહ્યું છે કાર્યક્રમ બાવીસ એક બે હજાર ચોવીસના રોજ આપણા દેશના વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી અને સાધુ સંતોની ઉપસ્થિતિ તથા ઉત્તર પ્રદેશના મુખ્યમંત્રી માંગણીને લાગણીઓને સમજી અને દરેક ગામે ઘેર ઘેર અયોધ્યા બનાવવા માટે આમંત્રણ આપવા પહોંચેલી યાત્રાનું ભવ્ય સ્વાગત રાધનપુર ખાતે કરવામાં આવ્યું હતું રાધનપુર તાલુકાના તમામે તમામ છપ્પન ગામોમાં યાત્રા આમંત્રણ આપવા માટે પહોંચી હતી આજે જે આ કળશ યાત્રા નીકળી છે કે એક એવા ઐતિહાસિક વધામણા માટેની કળશ યાત્રા છે કે જેમાં સાડા પાંચસો વર્ષ પછી અવધની ભૂમિ પર સોનાનો સૂરજ ઉગ્યો છે એને વધાવવા માટે અને નગરે નગરે આખા ભારતમાં કોઈ નગર બાકી નથી જેમાં આજે કળશ યાત્રા નહીં બધી જગ્યાએ આ કળશ યાત્રા જેવી છે એના બધામણા કરવા માટે અને આ નગરના સ્વયંસેવકો છે દીકરીઓ માટે કળશ ઉપાડી અને એ કાર્યાલય આજે ખુલ્લું મૂક્યું છે આ કાર્યાલય વિશ્વ હિન્દુ પરિષદને તો અમે બધે કાર્યાલયો છે પણ વિશેષ વાત એ છે કે આ કાર્યાલયનું જે નૈમિત કારણ છે એ ભગવાન રામનું જે અયોધ્યામાં મંદિર બની રહ્યું છે એ મંદિરનું જે તડામાર તૈયારીઓ ચાલી રહી છે અને ટૂંક સમયમાં થોડા દિવસો પછી ત્યાં રામલલા બિરાજમાન થવાના છે હિન્દુઓનું જે સ્વાભિમાન જાગ્યું છે એ સ્વાભિમાનનો બધી બાજુ પ્રચાર કરવા માટે થઈ અને આજે રાધનપુર નગરમાં આ કાર્યાલયનો પ્રારંભ થઈ ગયો છે આ કાર્યાલય થકી છેવાડામાં છેવાડાના ગામડામાં અને મેલ માલિકથી માંડીને મજૂર સુધીના જેટલા હિન્દુ સમાજનો જે વર્ગ બેઠો છે વર્ગમાં પોતાનું જે સ્વાભિમાન છે એ સ્વાભિમાનનું પુનઃસ્થાપના થાય અને એ પુનઃસ્થાપના માટે થઈ આના કાર્યાલયમાંથી પ્રયત્નો થશે આજે આ કળશના જે વધામણા થયા છે એ વાતને હું વધાવું છું અને મને હું ભાગ્યશાળી છું કે હું ઐતિહાસિક ઘટનાનો સાક્ષી બનવાનો છું અને મને એનું આમંત્રણ પણ અયોધ્યાથી ત્યાંથી મળી ચૂક્યું છે એટલે બાવીસમી તારીખ ઓગણીસમી તારીખે બાય ફ્લાઇટ હું અયોધ્યા પહોંચવાનો છું અને હું બાવીસ ત્રેવીસ મે પરત આવવાનો છું વસંત કડિયા સાથે બ્યુરો રિપોર્ટ ટુડે ગુજરાતી ન્યૂઝ